રિપ્લાય તો વાલા સારો હોવો જોઈએ, બાકી હમ આવું તો ભેંસ પણ કરે છે. માણસના મોઢા નો હારા હોય ને એટલે વર્ષમાં એક જ વાર ડીપી બદલે. બિરાદર, એક વાત કહું, જિંદગી એટલી ખરાબ ચાલે છે ને કે હવે તો તહેવારો પણ રવિવારે જ આવે છે. આમાં અહીંયા ક્યાં ફરવા જવું બોલ? પ્રેમ કરો, બ્રેકઅપની ચિંતા ના કરો, એ તો એક બે વર્ષમાં એની મેળે થઈ જશે. હા. અરે સાંભળ તો, તને કહું છું. અરે ઈ ક્યાં સાંભળે છે કા? અરે મારો બિરાદર જેદી સાંભળશે ને તેદી અવેડે પીતી ભેંસ્યું કેમ બોલશે ખબર છે? હમ. હું બાઈ કેટલી કામઢી, ઘડીકમાં હું ઘડીક ઘડીકમાં કેટલું કામ ફગાઈ દઉં તોય મારા વખાણ ન કરે. અને ઓલી મારી બેનપણી છે ને, હં ઈ હાવ નમાલી, તો એના વર નકરા વખાણ જ કર્યા કરે. બે કેતા નથી આવડતું. મેં એક દી મેં કીધું બે કેતો એટલે કે ચાર. આવી હાવ નમાલી. હાલ બિરાદર હાલ, આપણે અહીંયા રહેવું જ નથી, હાલ હેડો. હે પંખા, વાથી માત્ર એક શરીરનું અંગ પકડાઈ જાય છે, પણ પરણવાથી તો આખો માણસ પકડાઈ જાય છે. તને ખબર છે, તું તો કેટલો મસ્ત પવન નાખે છે. શું હાલત થઈ ગઈ છે તારા ગયા પછી, ભૂખ પણ નથી લાગતી ખાઈ લીધા પછી. ઘરવાળીના હાથમાં મોબાઈલ આવે એના કરતા નાના છોકરાના હાથમાં આવે એ વધારે સારું, કારણ કે મોબાઈલની સ્ક્રીન તૂટે પણ હાડકા તો સાજા રહે. આજે ગાંડા કાઢવાનો દિવસ, ચલો તો આજે આપણે ગાંડા કાઢવી. પણ વાગ્યું વાગ્યું હોય તો મેં તો તેડાવીએ. અરે રે, આ તો દિલનું છે દરદ, પણ કોને કોને કેવી પીડા રે મની. અરે રે મારા કાળજ ગોરી ખાય.